ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન આવે છે કે PARASARA કપાસના ભાવ ક્યારે વધશે? હવે ખેડૂત મિત્રો, સારા ભાવની આશામાં મેં પણ અત્યાર સુધી કપાસનું વેચાણ નથી કરેલું. ખાસ કરીને કપાસમાંથી જે કપાસિયા ખોળ, કપાસિયા અને કપાસિયા તેલ નીકળે છે તેની ડિમાન્ડ છે તે ઘણી બધી ઓછી છે અને રૂની નિકાસ, જે રૂની ગાંસડી છે તેની નિકાસ પણ ઘણી ઓછી માત્રામાં થાય છે. જો આ બધા જમાં ડિમાન્ડ સારી નીકળે તો કપાસના ભાવમાં સુધારા તરફી રિકવરી આવીને થોડો ઘણો વધવાનો ચાન્સ રહે, પરંતુ અત્યારે હાલમાં એવા કોઈ સંકેતો છે તે જાણવા નથી મળતા. નથી કપાસિયાની માંગ, નથી કપાસિયા તેલની જોઈએ તેટલી ડિમાન્ડ અને હાજરમાં કપાસિયા ખોળમાં પણ જોઈએ તેટલી રિકવરી ભાવમાં નથી જોવા મળતી. કપાસિયા ખોળનો વાયદો સતત તૂટી રહ્યો છે. આને કારણે પણ કપાસના ભાવો છે તે ધીમી ગતિએ દબાતા જાય તેવું અત્યારે અમને લાગી રહ્યું છે અને દબાઈ રહ્યા હોય તેવો માહોલ આ બધા વાયદાઓને આધારે અત્યારે જોઈ શકાય છે. જો રૂની ગાંસડીની નિકાસ પુષ્કળ પ્રમાણમાં થાય, કપાસિયા તેલ, કપાસિયા અને કપાસિયા ખોળની માંગમાં, હાજર માંગમાં ખેડૂત મિત્રો ખૂબ સારો એવો સુધારો આવે તો જ કપાસના ભાવ વધી શકે તેવું અમારું અંગત માનવું છે. થોડીવાર પહેલાં જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક યુવા ખેડૂતનો ફોન હતો કે PARASARA, મારા પોતાના કપાસના 1400 અને 1450 રૂપિયા જેટલો ભાવ છે તે મને વેપારીએ કહ્યો હતો. કપાસની ગુણવત્તા પ્રમાણે 1300થી 1500ની વચ્ચે ઘણા બધા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે સંભળાઈ રહ્યા છે. સારો ઉતારો હોય 38 પ્લસનો તો તેવા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને માહિતીઓ અમને મળી રહી છે કે 38 પ્લસનો ઉતારો હોય તો 1500ની આસપાસ પણ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે અમારે ત્યાં બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આવી જ રીતે ખાસ કરીને માહિતીઓ છે તે તમે કોમેન્ટમાં તમારા વિસ્તારમાં કપાસની પરિસ્થિતિ કેવી છે અને કેટલા ટકા માલ આ વર્ષે ખેડૂતોએ તમારા ગામમાંથી વેચી નાખ્યો છે અને કેટલો પડ્યો છે અને તમારે ત્યાં નીચા અને ઊંચા કપાસના 20 કિલોના કેવા ભાવો ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગે, તમને કેવા ભાવો પોસાય છે અને તમને બજારનું સંપૂર્ણ માર્ગદર્શન મેળવીને તમે પોતે તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા ભરોસે નિર્ણય લઈ શકો છો કે મારે મારો કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.